હે ભગવાન, અરે ર, આજ તો હવાનું માથું ભારે ભારે થઈ ગયું છે ને ચક્કર આવે છે મને તો. આ હૃદયના ધબકારા શીખર જોણી વધી ગયા હોય ને એવું લાગે છે. તે શું કરું તો મને કોકની નજર લાગી લાગે છે આજ તો.
ચમ મમ્મી એકલો એકલો બોલ બોલ કરો?
અલી બહુ આજે મને માથું ભારે ભારે થઈ ગયું છે ને ચક્કર આવે એવું થાય ને આ હૃદયના ધબકારા જોણી વધી ગયા હોય ને એવું લાગે છે. તે નક્કી મને કોકની નજર લાગી લાગે છે.
ના ના, નજર નહીં લાગી, પણ આ તો ઉંમર થઈ ને એટલે આવું બધું થાય. હું આ હમણાં જઉં કેમ્પમાં, તે કણે બેન મને એવું કોઈ એમ કે ઉંમર થાય ને એટલે બીપી એવું કોઈ વધી ગયું હોય ને તેવું બને તો આપણે પેલા બેન આશાબેનને બોલાવીએ અને પૂછીએ એવું કોઈ બેન, તો પછી આપણે કોક વિચારીએ. એટલે હું આશાબેનને ફોન કરું હો.
બરાબર.
બે શાંતિથી બોલે. આ મારા સાસુ તે બહુ બોલ બોલ કર્યું કે હું હતું ચરણ ચક્કર આવે અને મને નજર લાગી અને એવું બધું બોલ બોલ કર્યું. તે તમે જુઓ ને હું થયું કયો ને.
2 દિવસથી બેન મને માથું ભારે ભારે રહે ને ચક્કર આવે એવું થાય ને હૃદયના ધબકારા વધી જાય ને જોણી એવું લાગે છે બેન. તે મને નજર જ લાગી લાગે છે કોકની, એવું લાગે જ છે મને.
નજર નજર ના લાગે, આ તો બીપી વધી જાય ને તો પણ એવું થઈ શકે છે, બરોબર? એટલે આપણે બીપી ચેક કરાવી લઈએ. ત્યાં નર્સ સીએચઓ બેન, તો ત્યાં તમે શું કહેવાય, બીપી ચેક કરાવી લો.
જય શ્રી કૃષ્ણ, બેસો આવો.
આજે મારા વિસ્તારના માજી છે, એમને માથું દુખે છે, હાથ પગ તૂટે છે, એમ કે ચક્કર આવવાનું દેખાય છે, એમ કે બધાની નજર લાગી છે.
હૃદયના ધબકારા વધી જાય છે બેન, તે મને નજર લાગી લાગે કોકની.
કેટલા દિવસથી એવું થાય તમને?
આ 2 દિવસથી જ એવું થાય ઓવા.
2 દિવસથી થાય છે. આજે માથાનો પાછળનો ભાગ દુખે છે તમને?
પાછળનો ભાગ દુખાય છે ઓવો.
ધબકારા વધારે એવું થાય છે?
વધારે એવું લાગે.
ચક્કર ને એવું વધારે આવે છે?
કશું નહીં ખાધું બેન, આ તો કોકની નજર લાગી લાગે મને.
કશું નથી ખાધું? તો તમે અત્યારે ચાલીને આવ્યા છો?
ચાલી ના
ચાલીને આવ્યા છો તો આપણે થોડી વાર 5 મિનિટ બેસો, પછી આપણે તમારી બીપીની તપાસ કરીએ, બરોબર?
સારું.
હું તમારું અત્યારે બીપી મપાયું છે ક્યારે?
ના બેન, કોઈ દાડો નહીં મપાયું.
તો તમને આ બેન કહેતા હશે ને કે શુક્રવારે અહીંયા આપણે નિરામય કેમ્પ હોય ત્યારે તમે આવો, બીપી મપાવો, એવું કહે છે?
કહેતા હતા ને બેન તો, પણ મને કશું એવું થતું નતું, એટલે વળી કોણ આવે આટલા બેન હેડી સીડીઓ ચડી.
આમાં કેવું હોય, આપણે જેમ જેમ ઉંમર થાય ને 30 વર્ષથી ઉપર તમારે એક વખત વર્ષની અંદર તો બીપીની તપાસ કરાવવી પડે, કેમ કે ઉંમર વધે ને એમ અત્યારના જનરેશનની અંદર રોગો બહુ જ વધી ગયા છે. એટલે તમે બીપી તપાસ કરાવવાના તમને ખબર ક્યાંથી પડે તમને બીપી વધી ગયું છે?
સાચી વાત બેન.
જો અત્યારે તમારે બીપી છે ને 160 આવે છે, જે બહુ જ વધારે કહેવાય, બરાબર? એટલે તમે અત્યારે થોડી વાર બેસો, આપણે ફરી એક વખત બીપીની તપાસ કરીશું. જો બીજી વખત બી આટલું ને આટલું વધારે આવે ને તો તમારે બીપીની દવાની શરૂ કરવાની જરૂર છે, બરોબર?
સાચું બેન, મારો બીપી જ વધી ગયો છે.
અત્યારે એક વખત માપ્યું એટલે આપણે થોડું વધારે આવ્યું છે. જો બીજી વખત વધારે આવે તો પછી આપણે કહીએ કે તમને બીપી આવ્યું છે કે નથી આવ્યું, બરોબર?
હા.
તમારે બીજી વખત ફરી આપણે બીપીની તપાસ કરી લઈએ, બરોબર?
હા બેન, બરાબર.
જો અત્યારે પણ તમારું બીપી 166 અને નીચેનું 90 આવે છે, જે હજી બહુ જ વધારે કહેવાય. એટલે અત્યારે જો તમે આ દવા શરૂ ના કરો ને તો આગળ જતાં તમને તકલીફો હૃદયની થઈ શકે છે. એટલે અમે છે ને, હું અત્યારે અમારા જે મેડિકલ ઓફિસર હિરલ મેડમ કરીને છે ને આખા, હું એમને આપણે ફોન કરીને તમે કઈ દવા શરૂ કરવી જોઈએ એ હું તમને વાત કરાવું, બરોબર?
હા.
હા, એક ઈ સંજીવની એપ્લિકેશન છે, જેની અંદર તમને તમારા ઘરે બી કોઈ બી તમને તકલીફ થતી હોય ને તો તમે આમાં તમારું નામ ને બધું લખીને તમે કોઈ બી ગુજરાતની અંદર, આખા ઇન્ડિયાની અંદર ગમે ત્યાં કોઈ બી ડૉક્ટરને, બધી સ્પેશિયાલિટીના ડૉક્ટરને તમે વાત કરી શકો છો. તો મેં અત્યારે એમને ફોન લગાવ્યો છે.
તો મેડમ, અમારે અહીંયા એક પેશન્ટ છે સકરીબેન કરીને, એમની ઉંમરના હિસાબથી એમનું અત્યારે બીપી બે વખત અમે માપ્યું તો એક વખત 160 90 આવ્યું, બીજી વખત 166 અને 90 આવ્યું છે. તો પેશન્ટ જોડે જરા થોડી વાત કરજો ને.
જય શ્રી કૃષ્ણ બેન. બેન, મને 2 દિવસથી માથું બહુ દુખાય છે, ચક્કર આવે અને હૃદયના ધબકારા વધી ગયા મને. તેમાં
જો મેડમે તમારે આના માટે બીપી વધારે છે એટલે દવા તમને મને પ્રિસ્ક્રાઇબ કરી છે, એવું હું દવા તમને અહીંયાથી આપી દઉં છું, બરોબર છે? ચા નાસ્તો કરીને પછી લેવાની અને દરરોજ સાંજે બી લેવાની છે.
તો કરી લેવાની ને બેન?
તમારે દરરોજ એમને યાદ રાખવાનું કરાવવાનું છે, દરરોજ સવારે અને સાંજે દવા લેવાની છે. અને અત્યારે તમને બીપી આવ્યું છે એટલા માટે તમારે મીઠું ઓછું ખાવાનું છે.
અરે બળી બેન, મીઠા વગર તો શેનું ચાલે તે ખાધા વગર?
પણ અત્યારે ચરી જો તમે નહીં પાડો તો બીપી ઘટશે નહીં. ચરી જેટલી પાડો એટલું તમારું બીપી કંટ્રોલમાં રહે. દરરોજ અઠવાડિયાનું તમારે ચાલવાનું રાખવું પડે. દિવસમાં તમે અડધો કલાક તો ચાલવું જ જોઈએ તમારે, જેથી શું થાય, તમારું શરીરમાં કસરત થાય, વજન તમારું લેવલમાં રહે, વધે ના. બહારનું તળેલું ને બહુ જ ઓછું ખાવાનું. અત્યારે બધું તળેલું વધારે હોય છે એટલે બીપી ડાયાબિટીસના કેસ વધી ગયા છે, બરોબર છે? એટલે આ ગોળી તમે લઈ જાઓ, પછી એક મહિના પછી આવીને ફરી તમારે બીપીની તપાસ કરવાની છે. જો મજામાં?
હો, મજામાં બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે કેવું રહે છે તમને?
પહેલા કરતા સારું છે બેન, તમે દવા આલી હતી ને તમે રેગ્યુલર ગળી આખો મહિનો.
એવું છે ને?
હા, હવે મને આરામ છે.
અત્યારે આપણે બીપી જોઈ લઈએ તમારું, બરોબર? તમારા બીપીમાં તો ઘણો ખરો સુધારો થઈ ગયો છે, 138 આવ્યું છે. પહેલાંના કરતાં સારું એવું ઘટી ગયું છે. તમે શું શું કરતા હતા ઘરે?
બેન, જમવામાં ખાસી ચરી પાડીને મીઠું ઓછું કરી દીધું, તળેલું ખાવાનું ઓછું કરી દીધું, થોડી ઘણી કસરત કરું છું, સવારમાં ઉઠીને ચાલવા જાઉં.
બરાબર. તમારે કેવું, આટલું બીપી હજી થોડું વધારે જ કહેવાય છે, તો તમારે આ અત્યારે તમે જે ગોળી ચાલુ છે ને ચાલુ જ રાખવાની છે દરરોજ સવારે અને સાંજે. દર મહિને એક વખત અહીંયા આવીને બીપીની તમારે તપાસ કરાવી જવાની. જો એમ એમ કરતાં જો તમારું આપણે 120ની આજુબાજુ બીપી આવી જશે તો આપણે ડોઝ ઓછો કરી દઈશું. અને જો કેવું બીપી એક વખત તમારે આવ્યા પછી દવા શરૂ રાખવી પડે, નહીં તો હૃદયનો હુમલો ગમે ત્યારે આવી શકે છે, બરાબર?
હા
અત્યારે તમને આ રીતે ખબર પડે, તમે આયા તપાસ કરાવી, તમારા બીપી આવ્યું, એ રીતે તમે બી તમારી આજુબાજુ તમે રહેતા તમારી ઉંમર ના હોય તો એમને જાણ કરવાની ને એ રીતે આપણે અહીંયા.
હા બેન, મેં તો મારી સાહેબેન કરી દીધું કે મને તો આવું થયું હતું ને પેલા આશાબેન લઈ ગયો તો ને બેન જોડે હું જીતી તે બેનનું ભલું થાય, તેમને મને દવા ચાલુ કરી અને મને હવે સારું હોય.
હા
તે તમને એક વખત આવું બાવું થાય ને તો સીધી તો જજો પાડી કીધું. ઘેર બેન ના નથી નજર લાગી નજર લાગી કરી, નકર વહેલી મરી જશો કીધું, સીધી આરોગ્ય કેન્દ્રમાં પહોંચી જજો કીધું.
હા, તમે એટલે સારું કર્યું. હા
મેં તો એવું જ કીધું.
પેલા તો આવતો ને તો હવે સારું ગમે.
હવે તો હું બધાને કહે બેન, મને જે મળશે ને બધાને હું આવી સલાહ આલી અને હું
તાન.
હા, બસ અને ખાવા પીવામાં ચરી પાડજો તમે, બરાબર?
જાતે લઈને આવી તમારા જોડે. હા બેન, ચોક્કસ. હો, તમારો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.